મને ગમ્યું. છેક લીંબડીથી પેલા કાકા આયા છે, એમને બી બીએમએફમાં એપ્લિકેશન કરી છે.
એકતાના ફેકલ્ટી નૈતિક ચૌધરી દ્વારા પશુનું રખરખાવ કેવી રીતે કરવું, કઈ રીતે પશુને ન્યુટ્રિશન આપવું, જેમાં મનીષ ચૌધરી દ્વારા સાયલેજ, ડેરી ફાર્મ, dairy ફાર્મના સાધનો અને રસીકરણ, ડેરી ફાર્મિંગ વિશે સરસ વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું હતું. રામસિંહ માસ્તર બનાસ અને કચ્છની ધરતીની કાંકરેજ અને બની ભેંસ વિશે સરસ સમજ આપી હતી. પશુપાલન અને ખેતી એ ગુજરાત જ નહીં પણ આખા ભારત દેશનો એક આધાર સ્તંભ ગણાય છે. હાલના સમયમાં ખેતીને પૂરક ધંધો ગણાતો આ દૂધનો ધંધો ડગલે ને પગલે હરણફાળ ભરી રહ્યો છે. વર્તમાન સરકાર પણ પશુપાલન અને દૂધના ધંધાને આગળ ધપાવવા ઘણી બધી સહાય યોજનાઓ અમલમાં મૂકી છે. પશુપાલન અંગે જાગૃતિ ફેલાવવા, લોકોની દ્રષ્ટિ આ વ્યવસાય અંગે બદલાય તેવા કાર્યક્રમો એકતા રૂરલ ડેવલપમેન્ટ થકી અવારનવાર યોજાતા હોય છે. એકતા રૂરલ ડેવલપમેન્ટ દ્વારા aitrening, વૃક્ષારોપણ, પશુપાલકોને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમ કરવું તેની અલગ અલગ કાર્યક્રમ કરી અવેરનેસના કાર્યક્રમો યોજાતા હોય છે. આ ધંધાને વૈજ્ઞાનિક ઢબે કેમ પશુપાલન કરવું તેની માહિતી અપાય છે. તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ એકતા રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા પશુપાલન માટે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન ચિંતન શિબિર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો પચાસથી વધારે લોકોએ ભાગ લીધો હતો અને પશુપાલકોને લગતા વિવિધ પ્રશ્નોનો સેમિનારમાં ગહન કરવામાં આવ્યો હતો અને નફાકારક પશુપાલન કેવી રીતે થાય તેની વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરમાં મનીષ ચૌધરી, રામસિંહભાઈ માસ્તર, લાલજીભાઈ ઠાકોર જેવા મહેમાનો હાજર રહ્યા હતા, જેમાં મનીષ ચૌધરી દ્વારા સાયલેજ, ડેરી ફાર્મ, dairy ફાર્મના સાધનો અને રસીકરણ, ડેરી ફાર્મિંગ વિશે સરસ વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું હતું.
નવેસરથી શરૂઆત કરતા હોય તો ગાય કે ભેંસ એની પહેલી કમ્ફર્ટનો વિચાર કરી અને પછી જ તમે એનું બાંધકામ કરજો. હવે તમે એસી મારો, તમારી ગાડી એસી હોય, તમારે ગાયનું ભેંસનું દૂધ વધારે જોઈતું હોય અને એને તડકે ઊભી કરી હોય તો એ મેળ પડવાનો નથી. એટલે એ મગજમાંથી કાઢી દેજો કે હું તો સવાર ચાર નોખીને આવ્યો છું ને હોજે જઈશ ત્યાર સુધી મારી ગાય રેડી છે, એ બધું કાઢી નાખજો. મારા પશુને વ્યવસ્થિત રહેવાનું કરવું પડશે.
કપાઈ કપાઈ.
એટલે તમે જ્યારે પણ આ ધંધામાં આવો ત્યારે એની રહેઠાણનું પેલું ખ્યાલ રાખજો. રહેઠાણને એ બધું થયા પછી ખરીદીની વાત આવે છે, મારે ગાય લેવી, ભેંસ લેવી કે શું લેવું? અત્યારે તો ડેરીમાં ભેંસના ભાવે સારા થઈ ગયા છે, ગાય પણ લેવું, પણ ત્યાંથી વ્યવસ્થિત માણસ પાસે લેજો, નહીતર શરૂઆતમાં માર પાર્ટી ત્યાં જ ખાઈ જાય છે કે ખરીદીમાં. અને ખેડૂતને એક નમ્ર વિનંતી કરું છું કે તમે જ્યારે ગાય ખરીદવા જાઓ તો દલાલના ના બની જાય. ત્યાં આગળ દલાલ એક જ વાત કરે છે કે ખેડૂતને બી વેપારી બનાવી દે. અહીંયા મોટા ફાર્મ આવ્યો, એનું ફાર્મ જોવા જઈએ ને અહીંથી હું ખેડૂત મોકલું, મારી પાસે જ આવ્યા તમે અને હું જ તમને ત્યાં મોકલું તો એનું કમિશન હોય જ. એવી રીતે એ લોકો ગોઠવણ કરી નાખી છે. એટલે તમને ગાય ખરીદવા જાઓ, એચએફમાં પર્ટિક્યુલર પંજાબમાં જાઓ તો તમે હીફર લો, ગાભણ પ્રેગ્નન્ટ હીફર લો, એટલે તમને છેતરપિંડીની કોઈ વાત જ ના આવે. દાંત જોઈ લો, ઉંમર જોવા માટે દાંત જોઈ લો, દાંત જોશો, હીફર લેશો એટલે ગાયમાં તમારે કશું જોવાનું નથી. એ ગાયનું દૂધ કાઢવાની તાકાત તમારામાં છે. કેવી રીતે? તો એનો ખોરાકથી, ખોરાકથી ખોરાક સારો. હાલ બજારની અંદર શું કરશો, કટુ સસ્તું માગશો કે મને તો આઠસો વાળું કટુ હાલ દો, સાતસો વાળું કટુ હાલ દો. અરે મારા ભાઈ, તમારી ગાયની જરૂરિયાત છે એ પ્રમાણેનું તમે ફીડ બનાવડાવો. ઘણા લોકો શું કરે છે, મકાઈ ખોળ ઉપર મારો ચલાવે, દૂધ લઈ લે, દૂધ ભરાઈ લે, બીજા ત્રીજા વર્ષે ગાય હોય જ નહીં. તમે જોજો, આ વખત એટલી બધી ગરમી પડી તો ગરમીની અંદર ગાયો હોંપતી હતી, કો તો ટેમ્પરેચર આવી, થાયરેલિયા થયો કે બબેશિયસ થયો અને ગાયો મરી ગઈ. કેટલાને એ બન્યું છે. તમારી બાજુ તો કદાચ ગાયોનું પ્રમાણ ઓછું છે, પ્રકાશભાઈ એવું છે કે છે તો હવે વધ્યું છે. તો એચએફ ગાયોમાં મોટો મોટો પ્રશ્ન છે, ઇન્ડિજિયસમાં ને ભેંસમાં બહુ ઓછો પ્રશ્ન છે, પણ આ વખતે ધારવા કરતાં ગરમી વધારે પડી હતી. તો ગરમી માટે આપણે એસીમાં રહીએ તો એને માટે એનિમલ કુલિંગ સિસ્ટમની પંખો છે કે ફોગર છે કે એની વ્યવસ્થા કરવી જોઈએ. તો એ આપણે કરતા નથી. એ ક્યારે જાગીએ? ગરમી પડે ત્યારે ના. તમારે જો પશુપાલન કરવું છે તો ગરમી આવે પહેલા ફેબ્રુઆરીમાં તમારે જાગવું પડે. ફેબ્રુઆરીમાં મારી કુલિંગ સિસ્ટમ બરાબર છે કે નહીં, મારા ફુવારા બરાબર કામ કરી રહ્યા છે કે નહીં, એ ફેબ્રુઆરી માર્ચમાં તમે રેડી કરતો. ગરમી પડશે એટલે ખાલી ચાલુ કરવાના રહે અને એની કોઈ મોટી કિંમત નથી, તમે જાતે પણ કરી શકો છો. અને ડેરી સબસિડી પણ આપે છે બનાસ ડેરીમાંથી, આ બધી વસ્તુમાં સબસિડી પણ મળે છે, એટલે તમે સબસિડીવાળું પણ લઈ શકો, પણ વહેલા જાગો થોડા, તો તમારી ગાયોમાં મરવાનું પ્રમાણ ઓછું બનશે. ન્યુટ્રિશન, ન્યુટ્રિશન માટે ખૂબ ધ્યાન આપવું પડશે. ન્યુટ્રિશન જો તમારું ખાણમાં વ્યવસ્થિત હશે તો તમારી ગાયનું મરવાનું પ્રમાણ ઓછું હશે. તમારે જઈને જોવાનું, મારા જે ફાર્મમાં અમે કન્સલ્ટન્ટ છીએ, જે જે જગ્યાએ જઈએ છીએ, જે જે જગ્યાએ ફીડ ચાલુ કરી રહ્યા છે, તો બીમારીનું મરવાનું પ્રમાણ છે જ નહીં. આટલી ગરમી પડી છતાં રિપીટ ઇસ્યુ નથી. સૌથી વધારે તમને મારી નાખે છે રિપીટ. દૂધ તો લઈ લીધું પણ ગાય બંધાતી નથી, ભેંસ બંધાતી નથી, તો એ નુકસાન આવે.
એટલે આ બધા ઉપર તમારે ધ્યાન આપવું પડશે. નવો ફાર્મ ચાલુ કરો, બ્રીડ પાછળ ના દોડો, ગાય લાવો, એની અંદર સારી બ્રીડ ઓલાદના તમે આ એમને કેટલાય એઆઈ કર્મચારીઓ તૈયાર કર્યા અને એઆઈ કર્મચારી બેઠા છે, એમને ખાસ કહું છું કે પૈસાનું ધ્યાન ના હાલતા. બજારમાં બહુ ખોટું ચાલે છે. પંજાબની અંદર સ્ટ્રો તૈયાર મળે છે, એટલે કોઈ ઠેકાણું નથી અને એના ડોઝ વેચાય છે. ભલે પાર્ટી જોડે પૈસા, હું તો કહું પાંચસોના હજાર લઈ લેજો, પણ જે તમે મૂકો એ સ્ટાન્ડર્ડ અને પ્રમાણિત વસ્તુ મૂકજો, જેથી કરી અને એ વ્યક્તિને આગળ જતા એ તમને વર્ષો સુધી યાદ કરશે.
રામસિંહ માસ્તર બનાસ અને કચ્છની ધરતીની કાંકરેજ અને બની ભેંસ વિશે સરસ સમજ આપી હતી.
અને જે આ કાર્યક્રમનું મુખ્ય હાર્દ છે અને આપણા બધાના જે વાહક છે, આપણે એકબીજાને જોડનાર એવા પ્રકાશભાઈ, નૈતિકભાઈ અને આમંત્રિત તમામ મહેમાનો, જે આજના સમય પ્રમાણે પ્રકાશભાઈને જે કંઈ વિચાર પોતાના હૃદયની અંદર આવ્યો અને એને અત્યારે આ વિચારને આપણી સમક્ષ આપણને એકઠા કર્યા, એટલે એમાં પણ હું એક પરમાત્માનો સંદેશ માનું છું. એમના અંતરાત્માની અંદર પરમાત્માએ સારો વિચાર સુજાડ્યો કે આટલા આ વિસ્તારનો જે ક્રીમ વર્ગ પશુપાલકો છે એમને એક જ જગ્યાએ એકઠા કરવા, આવા મનીષભાઈ જેવા, ધારો કે આપણા જિલ્લાની અંદર આટલો ટેલેન્ટેડ વ્યક્તિ જે વિદેશમાં પણ આપણું નામ રોશન કરી શકે એટલી જ એનામાં ટેલેન્ટ છે અને આપણને કોઈને ખબર જ નથી, મને ખુદને ખબર નથી. એટલે આજનો સમય એટલો ટાઈટ સમય ચાલે છે કે સમયની સાથે જો સાથે જો આપણે ન ચાલીએ તો આપણે ચાલવાના નથી. અને આજના યુગમાં કોઈ પણ ધંધો કરો, નોકરી કરો કે કંઈ પણ કરો, તો રોજ ને રોજ તમે અપડેટ રહેવા જુઓ. જો અપડેટ નહીં હો તો ક્યાંય આપણે ચાલવાના નથી. એટલે એને અનુરૂપ એક બે શેર કહીને મારી વાતને શરૂ કરું. બે શેર આપણા પશુપાલનના વિષયમાં બે શેર તમને સારી રીતે સમજાઈ જાય ને તો એમાંથી ઘણું શીખી અને શેર છે એ નાની વાતમાં આપણને ઘણું બધું કહી જાય છે. મરીજનો એક શેર છે કે જિંદગીના રસને પીવામાં જલ્દી કરો મરીજ, જિંદગીના રસને પીવામાં જલ્દી કરો મરીજ, એક તો ઓછી મદિરા છે અને ગળતું જામ છે. બીજો શેર આપણા જીવનનો એક છે, લોક જીવનનો, કે જિંદગી મને નહોતી ખબર કે તું તો છે માત્ર ગણિત, જિંદગી મને નહોતી ખબર કે તું તો છે માત્ર ગણિત, કે એક પગલું ખોટું ને ખોટો આખો દાખલો.
આ શેર એટલા માટે મારે કહેવો પડ્યો છે કે સાહેબે પહેલી જ વાત કરી કે પશુપાલન અને તબેલો ત્રણ બાબત ઉપર ચાલે છે, breeding, ફીડિંગ અને મેનેજમેન્ટ. આ ત્રણમાંથી એક પગલું તમારું ખોટું હશે, તમારો આખો દાખલો, આખો તમારો જે મિશન છે એ ફ્લોપ જશે. સાહેબે કીધું કે ઘણા તબેલા ચાલુ થાય છે, પોતે ઘણા શેડ બનાવ્યા છે અને એ ઘણા શેડ બંધ થયા, કારણ કે દેખાદેખીથી તમારી પાસે પૈસો હોય કે ભલે લોન કરી હોય અને તમે એક પ્લાન બનાવ્યો કે પશુપાલનની અંદર આટલું દૂધ આવે, આટલો નફો આવે, આટલો ખર્ચો થાય, ટકાવારી કાઢી અને સીધે સીધું તમે ચાલુ કરી દો તો એ તબેલા મોટા ભાગના બંધ થઈ જાય. કારણ કે દરેક વિષયની અંદર તમારું પ્રેક્ટિકલ જ્ઞાન નહીં હોય તો તમે ક્યાં ચાલવાના નથી. એટલે કોઈ પણ ધંધો કરો, તમારે લોકો થિયરિકલ નોલેજથી સીધું કામ ચાલુ કરી દે છે, પણ મેં જ્યાં સુધી મારો અનુભવ છે અને મારી સમજણ છે ત્યાં સુધી પ્રેક્ટિકલ નોલેજ વગર કોઈ કોઈ જગ્યાએ તમે સક્સેસ જતા નથી. શરૂઆત છે ને તમારી થોડી ધીર ગંભીર હોવી જોઈએ, આ મારી સલાહ છે તમને. ધારો કે મનીષભાઈ છે, લાડજીભાઈ છે કે હું છું, કદાચ અમે કોઈ એટલા ખૂબ મહાન માણસો કે કોઈ એટલા અમારી જાતને તમારા કરતાં કોઈ સો ડગલા આગળ માનતા નથી. અમે તમારા જેવા પરિવારમાંથી અને તમારી સાથેના જ છીએ, પણ છતાંય કદાચ એક બે પોઈન્ટ તમારા કરતાં અમને વધારે ત્રેવડ્યા હોય તો શરૂઆત અમારી તમારા કરતાં પણ કઠિન હશે. શરૂઆતથી જ અમે કંઈ મહાન હતા નહીં, પણ આ વિસ્તારની અંદર ભેંસ પાલન વધારે થાય છે તો તમારે ઘરે ઉછેરવામાં અને ખરીદવામાં કેવી રીતની ભેંસોની પસંદગી કરવી. આપણે અહીંયા મોટા ભાગે બે ભેંસો વધારે લોકો પાળે છે, એક મહેસાણી અને એક બન્ની. હવે આપણા મોટા ભાગના વિસ્તારોમાં નેવું ટકા મહેસાણી ભેંસ છે અને દસ ટકા બન્ની ભેંસ છે. ક્યારેક કોઈક મુરાહ પણ લાયા છે, કોઈક જાફરાબાદી પણ લાયા છે, પણ જાફરાબાદી ભેંસ અને ગીર ગાયને આપણો એરિયા સૂટ થતો નથી. મનસુખભાઈ સુવાગિયા જે કાંકરેજ ગાય અને ગીર ગાય અને જળક્રાંતિના પ્રણેતા છે એ આપણા વિસ્તારમાં ઘણા ફરે. હું એમની સાથે ઘણો ફર્યો છું. એમણે પુસ્તકો કાંકરેજ ગાય ઉપર, ગીર ગાય ઉપર લખેલા છે, એમાં પણ ઘણી વાતો ટાંકેલી છે. એમનું કહેવું એ જ છે કે કાઠિયાવાડનું હવામાન એને આગળ દરિયો છે એટલે એ ગરમ આપણા જેવું છે, પણ એની અંદર ભેજનું પ્રમાણ બહુ છે. આપણું હવામાન છે એ એકદમ ઉષ્ણ હવામાન છે, ગરમ હવામાન છે. એટલે ભગવાને કાંકરેજ ગાયને અહીં મૂકી છે એ બહુ ટકાઉ છે. ગમે એવી પરિસ્થિતિની અંદર એ ટકી શકે છે. પચાસ ડિગ્રી બાવન ડિગ્રીએ પહોંચશે તો કાંકરેજ ગાય અહીં ટકી શકશે અને બની ભેંસ ટકી શકશે, બીજું કોઈ ટકી શકશે નહીં. એટલે આ બાબતનો પણ વિચાર કરી લેજો.
તમારે કાંકરેજ ગાયને કેવી રીતે દૂધવાળી આ દીપકભાઈએ બનાવી એનો દાખલો છે, મારે કંઈ વિશેષ કહેવાનું નથી. મારા ઘરે પણ ઓરિજિનલ કાંકરેજ પહેલા વેતનની આ બનાસ ડેરીમાં અમે પહેલા વેતનનું બે દાંત ગાયનું સોળ લીટર દૂધ દોરાયું, જેનો તાલુકામાં નંબર આવેલો. જે વાત કરીએ એ આપણે રેકોર્ડ સાથે કરીએ, આંકડા સાથે પરફેક્ટ કરીએ તો એમાં ક્યાંય ખોટા પડીએ નહીં. અને ભેંસની વાત કહેવાનું પણ મને પ્રકાશભાઈએ એટલે કીધું કીધું હું મારો તો કદાચ આ સપ્લાયનું કામ છે ને હું એની વાત કરું તો એ એક મારો પ્રચાર થયો કહેવાય. તો પ્રકાશભાઈએ મને કીધું કે જો દર વર્ષે જિલ્લાની અંદર તમારી એક ભેંસ ઇનામમાં હોય છે, પહેલો હોય એક ત્રીજો હોય, તાલુકાની અંદર એક બે હોય છે, તમારી આપેલી ભેંસો પણ ઘણી જગ્યાએથી તાલુકા કે જિલ્લામાં ઇનામમાં આવતી હોય છે. ઘણા ડેરી ફાર્મ એવા છે કે જ્યાં તમે આપેલી ભેંસોથી બહુ સારી રીતે ચાલે છે. એટલે તમારી આની અંદર જે દ્રષ્ટિ છે એ અમને અનુકૂળ છે. એટલે તમે કરેલી વાતથી કદાચ પશુપાલકોને ક્યાંય ફાયદો થતો અને જે કોઈ એને પાંચ દસ ટકાનો ફાયદો થતો હોય તો આ વાત કરવી જરૂરી છે. એટલે આ વિસ્તારની અંદર મુખ્યત્વે આટલા દિવસ મેં પચીસ વર્ષ મહેસાણી ભેંસ ઉપર કામ કર્યું અને એમાં દૂધ પણ સારું લીધું. અને મનીષભાઈ, હું બધે સર્વે કર્યું, જાફરાબાદીનું કર્યું, મુરાનું કર્યું, મહેસાણીનું કર્યું, બન્નીનું કર્યું. આપણામાં એક કહેવત છે કે ફૂતા એનો પાડો થાય અને જાગતા એની પાડી થાય. બની ભેંસ પણ પચીસ છવ્વીસ લીટર દૂધ મેં મારા હાથે દોયેલું છે. ગુજરાત ફર્સ્ટ આવી છે સરકારી વિભાગમાં મારી બની ભેંસ છવ્વીસ લીટર પાંચસો ને સાઠ ગ્રામ દૂધ.
આ પ્રસંગે લાલજીભાઈ ઠાકોર સરસ એફપીઓ કઈ રીતે બનાવવું અને એની અંદરથી કઈ રીતે બિઝનેસ કરી શકાય તેની સરસ માહિતી આપી હતી. એકતાના ફેકલ્ટી નૈતિક ચૌધરી દ્વારા પશુનું રખરખાવ કેવી રીતે કરવું, કઈ રીતે પશુને ન્યુટ્રિશન આપવું અને પશુને સાચવણી કરી અને કઈ રીતે એમાંથી વધુ પડતું આપણે ઓછા ખર્ચે કઈ રીતે વધુ દૂધ ઉત્પાદન લઈ શકીએ તેની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે એકતા ફાઉન્ડેશનના સંયોજક Prakash Chaudharyએ જણાવ્યું હતું કે આ વિસ્તારને પશુપાલન અને ખેતી આધારિત વિસ્તાર છે. banaskanthaની બનાસ ડેરી એશિયાની નંબર વન ડેરી છે. આ વિસ્તારના પશુપાલકોએ રેકોર્ડ બ્રેક દૂધ ઉત્પાદન કર્યું છે, પરંતુ ઓછા ખર્ચે વધુ નફો કઈ રીતે મળે તે માટેની આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાડી ત્રણસોથી વધારે પશુપાલકોએ ભાગ લીધો હતો અને પશુપાલકોને પશુની ખરીદી, તેની કાળજી, ઘાસચારો, પ્રાથમિક સારવાર, નફાકારક પશુપાલન અને બ્રિટિશ ઉછેરની જીવનપૂર્વક માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે breeding આપણે ઘરે કઈ રીતે પેદા કરી શકીએ, પોતાના ઘરે સારું પશુ કઈ રીતે આપણે ઓલાદ સુધારી શકીએ તેની પણ ઘણી એવી માહિતી આપી હતી અને દરેકનો આભાર વિધિ કરી અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
અ, મારું નામ રોનક ભાવસાર છે. અમે અમદાવાદથી આવ્યા છીએ. અ, અમને ઘણા સમયથી પશુપાલન શરૂ કરવા માટે વિચારતા હતા અને એના માટે આપણે એકતા ફાઉન્ડેશનના ડેરી ફાર્મના જે વિડીયોઝ છે યુટ્યુબ પર એ જોતા હતા અને અમને ખબર પડી કે એમણે આ રીતે એક અ, પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં બહારથી અ, વિષય સ્પેશિયસ સ્પેશિયલ માણસો આવેલા હતા, જેમાં ડૉક્ટર્સ, પશુપાલક, breeding સેન્ટર્સ અને ખોરાક વિશે માહિતી આપી હતી અને જે ખૂબ જ સારી હતી, જેનાથી અમારા ઘણા બધા ડાઉટ્સ હતા એ ક્લિયર થયા હતા. અહીંયા લગભગ અમે લોકો બસોથી વધુ માણસો હાજર હતા આજે અને એમણે દરેક વિષય ઉપર તબક્કાવાર સારી એવી માહિતી આપી હતી અને જેનો અમને એવું લાગે છે કે ભવિષ્યમાં ખૂબ સારો ફાયદો થાય એવું છે. તો અમે બી વિનંતી કરીએ કે જો આવો કોઈ ફ્યુચરમાં કાર્યક્રમ હોય અને તમે પશુપાલન સાથે જોડાવા ઈચ્છતા હો તો જરૂરથી આ એક સંસ્થાનો ભાગ બનજો.
હું મુકામ ધોળકા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદથી આવી રહ્યો છું. મુકામ દિયોદરના ભાગરૂપે એકતા રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના ભાગરૂપે પશુપાલક ચિંતન શિબિરનો પ્રોગ્રામ યોજાયેલ, જેમાં અમોને સારી એવી નોલેજ મળેલ છે. જાનવરને કઈ રીતે પ્રેક્ટિકલ થઈને સાર સંભાળ લેવી, કયું ફીડ લેવું, કયું ફીડ આપવું, દૂધનું કઈ રીતે પ્રોગ્રેસ કરવું, ડેવલપ કરવું, એ બધું ટોટલી નોલેજ આપેલ છે, જેનાથી અમે સંતોષકારક ના ભાગરૂપે અમોને ઘણું નોલેજ મળેલ છે. તેમજ જે દૂર દૂરથી આવેલા પશુપાલકો છે, પ્લસ આજુબાજુના આસપાસના ગામડાઓમાંથી આવેલા પશુપાલક છે કે જે લોકોને નોલેજેબલ નોલેજ મળી ચૂકેલ છે, એ ખૂબ ખૂબ આભાર છે સંસ્થા તરફથી અને અમોને સંતોષકારક ગાઈડન્સ મળી ચૂકેલ છે.
મારું નામ મનીષભાઈ ચૌધરી, મનીષ ડેરી ફાર્મ સોલ્યુશન પાલનપુરથી. આજે આ એકતા રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનનો જે પ્રોગ્રામ હતો, નફાકારક પશુપાલન ચિંતન શિબિર, એમાં પ્રકાશભાઈ અને નૈતિકભાઈના આમંત્રણથી અહીંયા આવ્યા હતા. આજે એમને બહુ સારો પ્રોગ્રામ રાખ્યો હતો. લગભગ ત્રણસો સાડા ત્રણસો ફાર્મરો એમને અહીંયા ભેગા કર્યા હતા અને એઆઈ, એમના ત્યાં એઆઈની ટ્રેનિંગ આપે છે, એ એઆઈની ટ્રેનિંગવાળા પણ અહીંયા હતા. તો પશુપાલન નફાકારક કેવી રીતે થાય એના માટે એમની જે ઝુંબેશ છે અને એમને અમને બોલાવી અને અમે પણ કંઈક પીરસીએ એના માટે અમને પણ સમય આપવામાં આવ્યો હતો. મેં પોતે એમાં ત્રણ મુદ્દા ઉપર કે breeding, ફીડિંગ અને મેનેજમેન્ટ, આ ત્રણ વસ્તુ ઉપર બધા જ ફાર્મરનો અવેરનેસ કર્યું છે, માહિતી પૂરી પાડી છે. સાથે સાથે બીજા વક્તાઓ પણ હતા કે જે બ્રીડ, કાંકરેજ બ્રીડમાં, બફેલોમાં એની અંદર કામ કરે છે.
તો હું વધારે નહીં કહેતા, આજે જે પ્રકાશભાઈ અને નૈતિકભાઈની આ જે સંસ્થા છે એ આજે બહુ સરસ કામ કરી રહી છે અને આવું ને આવું કરશે તો જે પશુપાલન ક્ષેત્રે જોડાયેલા છે એમને બહુ મોટો ફાયદો થશે.
મારું નામ લાલજી કે ઠાકોર, ગામ મુંદ્રા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. આજે હું રિલાયન્સ ફાઉન્ડેશન પ્રોજેક્ટ પાર્ટનર સંસ્થા ઇન્સ્પ્રા ઇન્ડિયા સંસ્થામાંથી આવું છું. આજે દિયોદર મુકામે એકતા રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા નફાકારક પશુપાલન ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલું. આ શિબિરની અંદર લગભગ ત્રણસો આજુબાજુ પશુપાલકો અને સંસ્થાના કર્મચારીઓ અને બીજા પશુપાલન ડૉક્ટરો આ બધા સામેલ થયેલા. આની અંદર જે પશુપાલન કરે છે મિત્રો, એમને પશુપાલનને કરતાં પહેલાં પોતાની જાતને તૈયાર કરવી વધારે મહત્ત્વની અગત્યની છે. એ આજે અહીંયા મુખ્ય વિષય હતો કે પશુપાલન કરવા માટે પોતાની જાતને પહેલાં તૈયાર કરવી પડે તો જ આપણે નફાકારક પશુપાલન આપણે કરી શકીશું. એની અંદર પશુપાલનની જાતો વિશે, દુધાળ ઓલાદોને કઈ કઈ રીતના પારખવી, એ રીતના કોઈ પણ સમસ્યા હોય તો એનો ઉકેલ કઈ રીતના લાવવો, ઋતુ પ્રમાણે જે ક્લાઇમેટની અસરો થઈ રહી છે આ તે માનવજાતિ અને પશુપાલન ઉપર, તો એને એને પહોંચી વળવા શું અગાઉ પગલાં લેવા, એવી ઘણી બધી આજે વાતો અહીંયા થઈ અને એના વિશે લોકોને અવેર કરવામાં આવેલા. તેમજ આવનારા સમયની અંદર જે રીતના પશુપાલન લોકો કરી રહ્યા છે એની અંદર ખર્ચ જે વધી જાય છે, એની અંદર જો આ બધી વસ્તુનું ધ્યાન રાખીને જો પશુપાલન કરવામાં આવશે તો જ નફો નીવડશે. બાકી આવનારા સમયની અંદર પશુપાલન કરવું ખૂબ જ કઠિન થઈ જશે. તો આ મુખ્ય શિબિરનો હેતુ એ જ હતો કે કઈ રીતના લોકોની આવકની અંદર વધારો થાય અને જે દૂધ છે એનું મૂલ્યવર્ધન કઈ રીતના કરી અને બજારની અંદર સારા રેટની અંદર આપણે એને વેચી શકીએ. બસ વસ્તુ.